પાણી તો જળ, નીર, વારી, ઉદક, તોયમ, સલિલમ. દરિયો તો સાગર, સમુદ્ર, અબ્ધિ, જલધિ, ઉદધિ, વારિધિ, રત્નાકર. આકાશ તો નભ, ગગન, વ્યોમ, અંબર, અંતરિક્ષ. રાત્રિ તો રજની, વિભાવરી, નિશા, શાર્વરી. ચંદ્ર તો ઇન્દુ, સુધાકર, સુધાંશુ, મયંક, શશાંક. સૂર્ય તો રવિ, ભાનુ, સવિતા, આદિત્ય, દિનકર. આંખ તો અક્ષિ, ચક્ષુ, નત્ર, દગ, લોચન. ધરતી તો પૃથ્વી, ધરા, ધરિત્રી, વસુધા, વસુંધરા. સુગંધ તો સૌરભ, પરિમલ, ફોરમ, મહેક, ખુશ્બો. ફૂલ તો પુષ્પ, સુમન, કુસુમ, ગુલ. વૃક્ષ તો ઝાડ, તરુ, પાદપ, દ્રુમ. કમળ તો સરોજ, પદ્મ, પંકજ, રાજીવ, ઉત્પલ, અરવિંદ. ઘર તો નિવાસ, આવાસ, સદન, નિકેતન, ભવન. લોહી તો રક્ત, રુધિર, શોણિત. સોનું તો કનક, સુવર્ણ, કાંચન, હેમ, હિંદુરણ્ય. અવાજ તો રવ, નિનાદ, ઘોષ, ધ્વનિ, નાદ. પાણી તો પક્ષી તો વિહગ, દ્વિજ, પંખી, ખગ. વન તો કાનન, આરણ્ય, રાન, જંગલ. પર્વત તો નગ, ગિરિ, અદ્રિ, શૈલ, પહાડ. અનિ તો પાવક, વહી, અનલ, હુતાશન, આતશ. પવન તો અનિલ, સમીર, મરુત, વાયુ. મૃત્યુ તો નિધન, નિર્વાણ, અવસાન, સ્વર્ગવાસ, કૈલાસવાસ. શરીર તો કાયા, વપુ, તન, દેહ. તકદીર તો ભાગ્ય, કિસ્મત, પ્રારબ્ધ, નસીબ. દુનિયા તો વિશ્વ, જગ, જગત, આલમ, ખલક. સ્ત્રી તો નારી, વનિતા, ભામા, વામા, ભામિની. દોસ્ત તો સખા, મિત્ર, સુહૃદય. દુશ્મન તો અરિ, શત્રુ, રિપુ. આશા તો અરમાન, અભિલાષા, કામના, મનીષા. બુદ્ધિ તો મતિ, પ્રજ્ઞા, મેઘા. નદી તો સરિતા, નિમ્નગા, નિર્ઝરિણી, સ્રોતસ્વિની, શૈલવિની. વાદળ તો ઘન, અભ્ર, મેઘ, નીરદ અને જલધર. બાગ તો બગીચો, ઉદ્યાન અને ઉપવન. વિદ્વતા તો પાંડિત્ય, બહુશ્રુતતા, સાક્ષરતા. અમીર તો દરિદ્ર, રાંક, અકિંચન, નિર્ધન. અનુગ્રહ તો શ્રીમંત, ધનિક, ધનવાન, તવંગર. ગરીબ તો કૃપા, દયા, કરુણા, મહેરબાની. હેતુ તો ઉદ્દેશ, આશય, પ્રયોજન. વિશ્વાસ તો શ્રદ્ધા, આસ્થા અને ભરોસો. ભૂલ તો દોષ, ક્ષતિ અને ત્રુટિ. તેજ તો પ્રકાશ, પ્રભા, આભા અને ઉજાસ.
પુત્ર તો દીકરો, સુત, તનુજ અને વત્સ. હીર તો સત્વ, દૈવત અને ઓજસ. રસ્તા તો માર્ગ, પથ, વાટ અને પંથ. હદ તો સીમા, મર્યાદા, અવધિ અને સરહદ. ઝાકળ તો તુષાર, શબનમ અને ઓસ. હોડી તો નૌકા, નાવ અને તરણી. ખોરડું તો ઝૂંપડું, કુટી અને કુટીર. દુઃખ તો વ્યથા, વેદના, પીડા અને કષ્ટ. સેવક તો નોકર, ચાકર, દાસ, અનુચર અને કિંકર. યુદ્ધ તો લડાઈ, જંગ, વિગ્રહ અને સંગ્રામ. અતિથિ તો મહેમાન, પરોણો, અભ્યાગત અને ઘોડો તો અશ્વ, વાજી, તુરગ અને હય. અભિમાન તો દર્પ, અહંકાર, ગર્વ અને ઘમંડ. ઈચ્છા તો કામના, સ્પૃહા, આકાંક્ષા અને અરમાન. કિરણ તો રશ્મિ, અંશુ, મરીચી અને મયુખ. કૌશલ્ય તો કુશળતા, દક્ષતા, પટુતા અને પ્રાવીણ્ય. ક્રોધ તો રોષ, ગુસ્સો, આક્રોશ અને કોપ. દ્રવ્ય તો ધન, દોલત અને સંપત્તિ. પતિ તો સ્વામી, કંઠ, ભરથાર, વલ્લભ અને ભર્તા. પત્ની તો દારા, ભાર્યા, અર્ધાંગિની, અંગના અને જોયા. તલવાર તો તેગ, અસ્થિ, શમશેર, ખડજા. પુત્રી તો દીકરી, નયના, સુતા, આત્મજા. બક્ષિસ તો ભેટ, ઉપવાસ, ઇનામ, પુરસ્કાર, પારિતોષિક. ભમરો તો ભૂંગ, અલી, મધુકર અને દ્વિરેફ. રાજા તો નરેશ, નૃપ, ભૂપ, ભૂપાલ અને નરપતિ. હાથી તો દ્વીપ, ગજ, કુંજર, માતંગ અને હસ્તી. ગણપતિ તો ગણેશ, ગજાનંદ, વિનાયક, લંબોદર. વીજળી તો વિદ્યુત, દામિની, તડિત. પવિત્ર તો શુચિ, પાવન, પનોતું. આનંદ તો હવે, પ્રમોદ, ઉલ્લાસ અને ખુશી. પ્રભ તો ઈશ, વિભુ, ઈડર, હરિ અને પરમેશ્વર. બ્રાહ્મણ તો વિપ્ર, ભૂદેવ અને દ્વિજ. થોડું એટલે અલ્પ, સ્વલ્પ, કિંચિત, લગીર અને સહેજ. ચાંદની એટલે કૌમુદી, જ્યોત્સના અને ચંદ્રિકા. ઉત્પત્તિ એટલે ઉત્કર્ષ, ઉત્થાન અને અભ્યુદય. કોમળ એટલે મૃદુ, સુકુમાર, નાજુક અને કમનીય. લહેરી તો ઉર્મિ, તરંગ, મોજું અને વિધિ. બધું તો કે સર્વ, સમગ્ર, સકળ અને સુધયું.
દુષ્ટ તો નીચ, અધમ, પામર અને કુટિલ. અનુપમ તો અદ્વિતીય, અપૂર્વ, અનોખું અને અતુલ. તો મિત્રો, આ સમાનાર્થીવાળો વીડિયો હતો તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હા, એક નવી અપડેટ આવી છે યુટ્યુબમાં, તો હાઈપ પોઈન્ટ આપતા જજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.